શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વીડિયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું હિંડોળા ઉત્સવ. હિંડોળા ઉત્સવ એટલે આત્માને પરમાત્મા જોડી ભક્તિના પુષ્પો પ્રભુને અર્પણ કરવાનો અનુપમ અવસર. હિંડોળા એટલે ભક્તો માટે ભગવાનના સમીપ જવાનો એક લહાવો છે. હિંડોળા પર્વ દરમિયાન ભક્તોને પ્રભુની નિકટમાં આવવાની તક મળે છે. આવો હિંડોળા ઉત્સવ દર વર્ષે અષાઢ મહિનાના વદ બીજથી શ્રાવણ વદ બીજ સુધી મંદિરોમાં ઉજવવામાં આવે છે. મિત્રો, આ સમયમાં હરિને હૈયાના હિંડોળે ઝુલાવવાનો ઉત્સવ એટલે હિંડોળા ઉત્સવ મનાવવામાં આવે છે. હિંડોળા ઉત્સવ એ હરિને પ્રેમના ઝૂલે ઝુલાવવાનો અણમોલ અવસર છે. હિંડોળા ઉત્સવ એટલે આત્માને પરમાત્મા સાથે પણ જોડવાનો અવસર છે. ભક્તિભાવપૂર્વક ભક્તો હિંડોળાને શણગારે છે અને રેશમની દોરીથી હરિને ઝુલાવી ભાવ વિભોર બને છે. મહાકવિ કાલિદાસે કહ્યું છે કે ઉત્સવ પ્રિયા ખલુ મનુષ્યા, અર્થાત મનુષ્ય ઉત્સવ પ્રિય હોય છે. ઉત્સવો સર્વોને ગમે છે, કારણ કે આપણે રોજિંદા જીવન વ્યવહારમાંથી ઉત્સવો મુક્તિ અપાવે છે. ઉત્સવને લીધે માણસનું જીવન એ શુષ્ક થતું અટકે છે. ઉત્સવ શબ્દ ઉદ વત્તા સૌ ધાતુમાંથી બન્યો છે, અર્થાત ઉત્સવ એટલે ઉર્ધ્વ જન્મ કરાવે છે. સાંસ્કૃતિક ઉત્સવોની સંસ્કારિક ઉજવણીને મનુષ્ય દ્વિજત્વ બક્ષે છે. ભાવપૂર્ણ અંતઃકરણથી જો ઉત્સવો ઉજવવામાં આવે તો જીવનમાં આનંદ મળે છે. વૈષ્ણવ સંપ્રદાય અને સ્વામિનારાયણ સંપ્રદાયમાં ભક્તિનું પ્રાધાન્ય વિશેષ છે, તેથી તેમાં ઉત્સવો સામૈયા ઉજવવાનું અનોખું અને વિશિષ્ટ મહત્ત્વ છે. જેમાં અનેક ઉત્સવો આવે છે, જેમ કે જન્માષ્ટમી, હરિનવમી, શિવરાત્રિ, ફૂલડોલ ઉત્સવ, અન્નકૂટ, શરદોત્સવ, હિંડોળા વગેરે મંદિરોમાં ઉજવાય છે. જેમાં સંતો અને હરિભક્તો બારેમાસ આવા ઉત્સવો ઉજવીને ભગવાનને રીઝવવાની એક પણ તક ચૂકતા નથી. એમાંય વર્ષા ઋતુનો આરંભ થાય પછી તો કહેવાનું જ શું હોય. પવિત્ર શ્રાવણ માસની આલબેલ પૃથ્વીવાસી પોકારે તે પહેલાં પ્રકૃતિ જાણે લાવો લૂંટી લે છે. ગગને મંડાયેલો મેઘ છડી પોકારતો હોય તેમ અષાઢ શ્રાવણની પધરામણી ટાણે ગરજી ઉઠે છે. આકાશમાં ઘનઘોર વાદળો રીમઝીમ કરતા વરસતા હોય છે, મંદ મંદ પવન વાતો હોય છે, વીજળડી ચમકારા કરતી હોય છે અને સંધ્યા સમય એટલે કે આરતીનો સમય થતાં હરિભક્તો મંદિરમાં જઈને રેશમની દોરી વડે હિંડોળામાં બિરાજેલા પ્રભુને હિંચવવા અધીરા બની જતા હોય છે, કારણ કે હિંડોળા ઉત્સવ હરિને પ્રેમમાં ઝૂલે ઝુલાવવાનો અણમોલ અવસર છે. હિંડોળા એટલે આત્માને પરમાત્મામાં જોડી ભક્તિના પુષ્પો પ્રભુને અર્પણ કરવાનો એક સુંદર અવસર છે. આવા હિંડોળા ઝુલાવવાના અવસરે ભક્તો નિત નવા પદાર્થોથી હિંડોળાને શણગારે છે. કોઈ દિવસ સુગંધી પુષ્પો હોય, કોઈ દિવસ ફળ, સૂકો મેવો, રાખડી, પવિત્રા, મોતી, આભલા, હીરના કઠોળ, અગરબત્તી, મીણબત્તી, ચાંદી, સુવર્ણ, દાગીના, કોડી, શંખલા, ચીપલા, મોરપીંછ, સિક્કા, બોલપેન, રૂપિયા, આર્ટિફિશિયલ ફૂલ, વિવિધ ભાગના સુંદર અને આકર્ષક ગોઠવણીથી કંડારેલા હિંડોળામાં ઠાકોરજીને પધરાવી સાયંકાળે પ્રેમી ભક્તો લાડકોડ તન મન ધનથી સેવા કરી હિંડોળા ઉત્સવ પરિપૂર્ણ કરે છે. મહાપ્રભુજી પણ મંદ મંદ હાસ્ય કરી હિંડોળામાં બિરાજમાન થાય છે. ત્યારે સંતો ભક્તો મૃદંગ, પખવાજ, ઝાંઝ, મંજીરા, ઢોલક તાલબદ્ધ વગાડીને હિંડોળાના પદો ગાઈને ઉત્સવ કરે છે. સંધ્યાનો સમય થાય એટલે સંતો સંધ્યા આરતી કરે છે. આ દર્શન અને સુખની વાત જ ન્યારી છે. વર્ષાના અમી છાંટણાથી હરીભરી ધરતીનું સૌંદર્ય સોળે કળાએ ખીલે છે. હૃદય પ્રેમના હિંડોળે ઝૂલે છે. એવી રીતે આ ઉત્સવ ઉજવાય છે. મંદિરોમાં આ હિંડોળા ઉત્સવ ઝૂલા ઉત્સવ તરીકે પણ ઉજવાય છે. ગુજરાતમાં વૈષ્ણવ મંદિરોમાં હિંડોળા ઉત્સવ થાય છે. વૈષ્ણવી પરંપરા મુજબ શ્રી કૃષ્ણે વૃંદાવનમાં ગોપીઓ સાથે રાસ રમીને લીલા કરી હતી. તેની સ્મૃતિ તાજી કરાવવા હિંડોળામાં શ્રી કૃષ્ણને, ઠાકોરજીને ઝુલાવવામાં આવે છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં પણ સંતો ભક્તોએ શ્રી સ્વામિનારાયણ ભગવાનને હિંડોળામાં ખૂબ ઝુલાવ્યા છે. વડતાલ, ગઢપુર, સારંગપુર, સુરત, મિચિયાવ, માનકુવા આવા દરેક સ્થળોએ ભગવાનને હિંડોળામાં બિરાજમાન કરી કીર્તન ગાઈને ઉત્સવ કરીને ભગવાનને રીઝવવામાં આવે છે. ભગવત બનીને સંતો આવા પદો ગાતા હોય છે ત્યારે ઉપસ્થિત રહેનાર સૌ કોઈ લોકો ભાવ વિભોર બની દુનિયાનું ભાન પણ ભૂલી જાય છે. શ્રીજીની મૂર્તિમાં થીજી જતા એ સુખનું કદી વર્ણન ન થઈ શકે. એમાંય સદશ્રી નિષ્કુળાનંદ સ્વામીએ શ્રી સ્વામિનારાયણ ભગવાન માટે બાર બારણાનો અદ્ભુત હિંડોળો રચ્યો હતો અને વડતાલમાં શ્રીહરિને બેસાડીને ઝુલાવ્યા હતા. પૂર્ણ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાને મનુષ્ય સ્વરૂપે હિંડોળામાં બેસીને દિવ્ય લીલાઓ કરી જે સુખ આપ્યા તેની સ્મૃતિ થાય એ માટે સ્વામિનારાયણ મંદિરોમાં દર વર્ષે અષાઢ વદ બીજથી શ્રાવણ બીજ સુધી હિંડોળા ઉત્સવ ઉજવાય છે. આવા હિંડોળા ઉત્સવમાંથી અનેક પ્રકારના આપણને ઉપદેશ અને પ્રેરણા મળે છે. જેમ હિંડોળામાં બેસનાર વ્યક્તિએ સાંકળ પકડી રાખવી પડે છે, તેમ જીવનના હિંડોળામાં પણ સંયમ અને સાવધાનીની સાંકળ આપણે પકડી રાખવી પડે છે, નહીં તો ક્યારે પડી જવાય તેની ખબર નથી પડતી. જીવનમાં પણ ઝૂલાની જેમ ચડતી પડતી આવવાની અને જવાની, સુખ દુઃખના વારા આવવાના છે અને જવાના છે, પરંતુ તેમાં આપણે સમજીને ક્ષમતા રાખવી ઘટે. હરિને હૈયાના હિંડોળે ઝુલાવવાના હિંડોળા ઉત્સવમાં સૌ કોઈને સદાય ભગવાનનું દિવ્ય અને અખંડ સ્મરણ રહે અને જીવનના ઝૂલામાં સદાય સંયમ, સાવધાની અને સમજણ રહે તેવી અંતરથી અભ્યર્થના સાથે આપ સૌને જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આ હતી હિંડોળા ઉત્સવની વાત અને તેનું મહત્ત્વ. મિત્રો, વૈષ્ણવ સંપ્રદાયના દરેક હવેલી, દરેક મંદિરોમાં અને સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરોમાં આવી રીતે ભગવાન કૃષ્ણના દરેક મંદિરોની અંદર હિંડોળા ઉત્સવ ખૂબ ધામધૂમથી અને ભવ્ય રીતે ઉજવાય છે. આપ સૌને હિંડોળા ઉત્સવની હાર્દિક શુભકામના અને આ હિંડોળા ઉત્સવને આપણે ખૂબ સારી રીતે ઉજવીએ તેવી ભગવાન શ્રી કૃષ્ણ આપણને શક્તિ આપે તેવી ભગવાનને પ્રાર્થના કરીએ. મિત્રો, આશા છે કે આ વિડીયો આપને ગમ્યો હશે, આપને ઉપયોગી થશે. વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધીને મોકલી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં આપના મંતવ્ય લખો. ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.